સુરત શહેરના એક જાણીતા ઉદ્યોગપતિ સમીર મહેન્દ્ર શાહ, તેમના પત્ની હેતલ સમીર શાહ અને પુત્ર જૈનમ સમીર શાહ વિરુદ્ધ દારૂના નશાનો બ્લડ ટેસ્ટ રિપોર્ટ પોઝિટિવ આવતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સુરત શહેરના એક જાણીતા ઉદ્યોગપતિ સમીર મહેન્દ્ર શાહ, તેમના પત્ની હેતલ સમીર શાહ અને પુત્ર જૈનમ સમીર શાહ વિરુદ્ધ દારૂનો નશાનો બ્લડ ટેસ્ટ રિપોર્ટ પોઝિટિવ આવતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગત 17/10/2025ના રોજ અલથાણ પોલીસ સ્ટેશનનો સ્ટાફ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો. તે દરમિયાન તેમને ખાનગી બાતમી મળી હતી કે એએસ અંતરવન રેસ્ટોરન્ટની બહારની બાજુએ રજિસ્ટર નંબર GJ 05 RA 4369 વાળી બલેનો કારમાં પ્રોહિબિશનને લગતી દારૂની પ્રવૃત્તિ ચાલી રહી છે. બાતમીના આધારે પોલીસે તાત્કાલિક દરોડો પાડતા હકીકત સાચી જણાઈ આવી હતી. આ મામલે પ્રાથમિક રીતે તહોમતદાર વ્રજર જયેશભાઈ શાહ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની કલમ 65 એ, એ 98 મુજબ ફરિયાદ નોંધાઈ હતી. વધુ તપાસ દરમિયાન પંચનામામાં મળી આવેલો બિયરનો જથ્થો ઉદ્યોગપતિ સમીર મહેન્દ્ર શાહે આપ્યો હોવાનું બહાર આવ્યું. આથી પોલીસે ગુનામાં પ્રોહિબિશન એક્ટ કલમ 81 મુજબનો ઉમેરો કરીને સમીર શાહની અટકાયત કરી હતી. પોલીસે પ્રોહિબિશનના નિયમો મુજબ સમીર શાહ, તેમના પત્ની હેતલ શાહ અને પુત્ર જૈનમ શાહે નશો કર્યો છે કે કેમ તે જાણવા માટે તે જ દિવસે નવી સિવિલ હોસ્પિટલમાં તેમના બ્લડ સેમ્પલ લેવડાવ્યા હતા. આ બ્લડ સેમ્પલને પૃથ્થકરણ માટે ગાંધીનગર સ્થિત એફએસએલ ખાતે મોકલવામાં આવ્યા હતા. હાલમાં એફએસએલનો રિપોર્ટ આવતા તેમાં આલ્કોહોલ પોઝિટિવ આવ્યો છે. રિપોર્ટ પોઝિટિવ આવતાની સાથે જ અલથાણ પોલીસે નિયમ મુજબ ત્રણેય ઇસમો વિરુદ્ધ અલથાણ પોલીસ સ્ટેશનના પાર્ટ સી ગુના રજિસ્ટરમાં પ્રોહિબિશન કલમ 66(1) બી મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.